હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે રસોઈયા મહારાજ બનાવે એ રીતે છોલે બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે.
આજે આપણે રસોઈયા મહારાજ બનાવે એ રીતે છોલે બનાવવાના છે. તો એના માટે મેં આ સવાસો ગ્રામ ચણાને મેં પાંચથી છ કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. એની અંદર આપણે આ એક તમાલપત્ર, એક તજનો ટુકડો, એક આ મોટો એલચો અને ત્રણ એક લવિંગ એડ કરીશું. અને આની અંદર આપણે પાણી થોડું વધારે એડ કરવાનું છે, તો બીજું એક ગ્લાસ પાણી વધારે એડ કરીશું અને થોડુંક મીઠું એડ કરીશું. હવે આને આપણે બે વિસલ વગાડીને બાફી લેવાના છે. પહેલાં બે વિસલ વગાડવાની, પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને પછી દસ મિનિટ સુધી થવા દેવાનું, પછી ગેસની ફ્લેમ બંધ કરવાની. ચણા આપણા સરસ બફાઈ ગયા છે, છે ને એકદમ સરસ. એમાંથી આપણે આ ખડા મસાલા કાઢી લીધા છે. તો હવે આપણે છોલે ચણા બનાવી લઈશું. એટલે માટે આપણે આ એક કઢાઈ લઈ લીધી છે. એની અંદર એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને બે નંગ લીલા મરચાંને આવી રીતે તળી લેવાના છે. હવે એને આપણે કાઢી લઈશું. હવે આમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. વન ફોર ટીસ્પૂન જીરું એડ કરીશું. બે મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે, તે એડ કરીશું.
હવે એને સારી રીતે આપણે સાંતળી લેવાની છે. આવી થોડી લાઇટ બ્રાઉન થાય એટલે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું આદું અને લસણની પેસ્ટ એડ કરીશું અને એને એક વખત મિક્સ કરી લઈશું. હવે બે મિનિટ માટે એને આપણે સાંતળવા દઈશું. હવે બે મિનિટ પછી આપણે આ છોલેની અંદર જે બાફેલું પાણી છે તે એડ કરીશું. એ વન ફોર કપ જેટલું એડ કરીશું. હવે આ પાણી બળે ત્યાં સુધી પાછું આને ચડવા દઈશું, એટલે ડુંગળી, લસણ ને આદું આપણું સરસ અંદર બફાઈ જશે. બે જ મિનિટમાં પાણી આપણું બફાઈ બળી ગયું છે અને આ તેલ છૂટું પડી ગયું છે. તો એની અંદર બે ટામેટાની પ્યોરી એડ કરીશું. એને પણ હલાવી લઈશું અને ફરીથી થોડુંક પાણી એડ કરીશું. ફરીથી આપણે આ પાણી બળી જાય ત્યાં સુધી આને થવા દઈશું. જો પાણી આપણું બળી ગયું છે તો એની અંદર હવે આપણે આ મેં કાશ્મીરી મરચું અને પાણી બે મિક્સ કરીને પેસ્ટ બનાવી છે તે બે ચમચી એડ કરીશું અને બીજા મસાલા કરી દઈશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું, વન ફોર ટીસ્પૂન હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, મસાલાના ભાગનું થોડું મીઠું અને વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. હવે આ બધું એક વખત હલાવી લેવાનું. એક બે મિનિટ માટે એને થવા દઈશું. હવે મસાલા અને બધું વેજીટેબલ આપણા સરસ સંતળાઈ ગયા છે, એટલે ડુંગળી, લસણ ને ટામેટાં. તો એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું મોડું દહીં એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની. હવે આને પણ આપણે સતત હલાયા કરવાનું, નહીં તો આપણું દહીં ફાટી જશે.
બધું અંદર એક વખત સરસ આવી રીતે મિક્સ કરતું જવાનું અને હલાવતા જવાનું. હલાયા કરવાથી આપણી ગ્રેવી સરસ થશે અને દહીં ફાટે નહીં અને આવું તેલ એકદમ સરસ દેખાશે. તો જો હવે આપણી ગ્રેવી સરસ થઈ ગઈ છે, તો એની અંદર આ જે છોલે બાફ્યા હતા એ પાણી સાથે જ આપણે એડ કરી દઈશું. એટલે જ એની અંદર પાણી થોડુંક વધારે એડ કરવાનું હતું. હવે આવી રીતે એક મિક્સ કરી લેવાનું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને એને દસ મિનિટ માટે થવા દેવાનું. પંદર એક મિનિટ પછી આપણી ગ્રેવી સરસ આવી થીક થઈ ગઈ છે. મેં દસ મિનિટની જગ્યાએ પંદર મિનિટ રાખ્યું હતું. તો હવે એની અંદર આપણે એક ટીસ્પૂન જેટલો છોલે મસાલો એડ કરીશું, થોડી કસૂરી મેથી એડ કરીશું. હવે આને એક વખત આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે જે પેલા મરચાં તળીને રાખ્યા હતા તે આપણે આની અંદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરીને એને સર્વ કરી લઈશું. છે આપણા રસોઈયા મહારાજ બનાવે તેવા છોલે. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.